આ સેન્સર કરે છે એના માટે શું કર્યું?
આ છે મારું ઘર. એ મારા ઘરની ટેરેસ ઉપર ગ્રીન હાઉસ બનાવેલ છે.
કયું જંકશન છે? ત્યાં સોલાર સિસ્ટમમાં તમે યુઝ કરો છો, એમાં પીએન જંકશન છે.
એસીમાં વપરાતા ગેસને કારણે ઓઝોન સ્તરમાં ગાબડું પડી રહ્યું છે.
નમસ્કાર, મારું નામ પ્રિયાંશી કુમારી ગણેશભાઈ ચૌધરી છે. મારું નામ તેજલ કુમારી સતીશભાઈ કોટવાડિયા છે. આજ
અહીંયા જે કંઈ મહેમાનો છે તેમના માટે જોરદાર ત્રણ તાળીઓથી આપણે અ, તેમને અભિવાદિત કરીશું.
તમે તાળીઓ પાડવાવાળાને જોયા છે, બરાબર ને? હવે એ લોકોની
કલ્પેશભાઈ ગામિત, તેમની સાથે વાલોડ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પણ અ, તરુણભાઈ ચૌધરી આપણી વચ્ચે ઉપસ્થિત છે. થોડી જ ક્ષણોની અંદર આ મહાનુભાવો, માનવંતા મહેમાનો
છે. અચંબિત થવાનું પ્રયોજન નથી કાંઈ. આ વિનોબાના પરિસરમાં અહીંની હવામાં વિજ્ઞાનનો મહોત્સવ ભળ્યો છે. ફરી એકવાર વિચારનો, તર્કનો ઉત્સવ ફોર્યો છે. તત્પર બન્યું છે. આ નવપલ્લવિત સ્વરૂપે અને સ્થળે ફરી એકવાર મારા એટલે કે આશીષ ચૌધરીના માધ્યમથી
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુ દીપ જ્યોતિ નમસ્તુતે. તેમની સાથે ઉપસ્થિત તમામ મહાનુભાવો, હોદ્દેદારશ્રીઓ નો ગાંધીનગર પ્રેરિત અ, ડાય
ભવન તાપી, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તાપી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણ શિક્ષણ અધિકારીની કચેરી તાપીના સંયુક્ત ઉપક્રમે બીઆરસી ડોલવણ આયોજિત વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ થીમ આધારિત જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આજ રોજ વિનોબા આશ્રમશાળા ગડતની સંસ્કારી અને સુંદર શૈક્ષણિક સંકુલમાં ના પટાંગણમાં સર્વે મહાનુભાવોનું, નામી અનામી તમામનું આ તબક્કે હાર્દિક સ્વાગત કરવી કરી વિરમું છું. આભાર, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.
You have to upgrade and update. દરરોજ આપણે અપડેટ અને અપગ્રેડ થઈશું, નહીં તો you are the out of market. ભલે મારી ડિગ્રી બી એમએસસી બીએડ હોય તો બી કંઈ નહીં ભાઈ, એ ડિગ્રી એ માત્ર ને માત્ર પગથિયું છે.
તમામ કૃતિ રજૂ કરવા આવેલ અ, બાળ વૈજ્ઞાનિકોને પણ વિનંતી છે, પોતાની કૃતિ ત્યાં યોગ્ય જગ્યાએ ગોઠવી અને અહીંયા સભા મંડપની અંદર પોતાનું સ્થાન લેશે.
મારું નામ અરવિંદ મહેશભાઈ ગામિત.
ના ના, પહોંચ્યા તો વહેલા પહોંચી ગયા. હાલો, કાંઈ નહીં, એને થઈ ગયું.
વિભાગ એક, ટકાઉ ખેતી. કૃતિનું નામ લિવિંગ વિથ નેચર. પ્રસ્તાવના. ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે. પ્રાચીન કાળથી ભારત દેશને સોને કી ચિડિયા કહેવામાં આવે છે. ટકાઉ ખેતીના સંદર્ભમાં લિવિંગ વિથ નેચર નાટક સ્વરૂપે રજૂ કરીશું. અરે માધવીબેન, આ બિસ્તરા પોટલા લઈને ક્યાં જવા નીકળ્યા? શું વાત કરું સલોનીબેન, આ ખેતીમાં તો હવે કંઈ થતું જ નથી. ખેડૂતોને ભૂખા મરવાના દાડા આવ્યા છે, એટલે ગામ છોડી શહેર તરફ કોઈ રોજગારી શોધવા જઈ રહી છું. અરે માધવીબેન, આપણા ગામમાં રહો ને. રહેવાનું તો મને મન થાય છે, પણ આ ખેતીમાં તો કંઈ ઉપજતું નથી. વળી પીવાના પાણીની તંગી, અને પાક કોઈ વર્ષ સારો થાય તો અમુક વર્ષ ખરાબ. આ છે મારું ઘર. એ મારા ઘરની ટેરેસ ઉપર ગ્રીન હાઉસ બનાવેલ છે. ગ્રીન હાઉસ અને તે પણ ટેરેસ પર. જમીન પર તો મેં ગ્રીન હાઉસ જોયું, પણ ટેરેસ પર પહેલી વાર જોયું. ગ્રીન હાઉસમાં મેં લીલી શાકભાજી કરેલ છે, જેથી મને તાજી શાકભાજી બજાર સુધી લેવા જવું પડતું નથી અને અંદર એલઈડી લાઇટ પણ લગાવેલ છે. સલોનીબેન, આ શું છે? આ છે સ્ટેપ ફાર્મિંગ. સ્ટેપ ફાર્મિંગ એટલે પગથિયાવાળી ખેતી.
છે. શું જમીન વગર ખેતી શક્ય છે? હા, અને એ જ છે હાઇડ્રોપોનિક્સ ખેતી. હાઇડ્રોપોનિક્સ ખેતીનો અર્થ છે જમીન વગર છોડ ઉગાડવાની પદ્ધતિ. આ પદ્ધતિમાં છોડને
હું વેદી કુમારી આનંદભાઈ હળપતિ, ધોરણ આઠ. હું કિંજલ કુમારી જિગ્નેશભાઈ હળપતિ, ધોરણ સાત.
અચ્છા.
અમારી કૃતિનું નામ શેરડીની વૈજ્ઞાનિક ખેતી.
શાળાનું નામ ડોલવણ મુખ્ય પ્રાથમિક શાળા.
રીયુઝ અને રિસાયકલ જ કાર્ય કરે છે. સાધનો: ગ્રીન ઓર્ગેનિક વેસ્ટ માટે સૂકા કચરા માટે શ્રેડર મશીન, પારદર્શક બોટલ, ફ્લાવર પોટ, પેન હોલ્ડર, પ્લાસ્ટિકના કેટલાક ઉદાહરણો, કચરાપેટી. પણ રિસાયકલ ન કરવું હોય તો એને આપણે રીયુઝ કરીને પણ વધારે વસ્તુ બનાવી શકીએ છીએ, જેમ કે પ્લાસ્ટિક.
બોટલ છે, તો પ્લાસ્ટિકની બોટલમાંથી ફૂલ અને પ્લાસ્ટિકની બોટલમાંથી ફૂલદાની પણ બનાવી શકીએ છીએ. પછી પ્લાસ્ટિકની બોટલમાંથી આવું ઝુમ્મર, બાસ્કેટ, આવી ગાડી કચરા મૂકવા માટે, પેન હોલ્ડર, છત્રીઓ માટે ચેન મૂકવામાં આવે વગેરે બનાવી શકીએ છીએ. જો આ છે આ છે ફૂલદાની. એ ફૂલદાનીથી આપણે આવા ફૂલ ફૂલદાનીમાં મૂકવા માટે બનાવી શકીએ છીએ. આ છે ચોકલેટના કાગળ. એ ચોકલેટના કાગળમાંથી આપણે આવી હાર બનાવી શકીએ છીએ. પછી આ ઝુમ્મર છે, આવા ઝુમ્મર પણ બનાવી શકીએ છીએ.
બેટા, ઊભા થા.
આપણા સ્કૂલમાં રોજ દૂધ સંજીવની આવે છે, જે આપણે પીને એની કોથળીઓ આમ તેમ ફેંકી દેતા હોય છે, પણ એ કોથળીઓને આપણે ફેંકવા કરતાં આવી હાર બનાવીને એને આપણા સ્કૂલમાં શણગારી પણ શકીએ છીએ.
સર, સર, ત્યાં
આ છે ગ્રીન કચરાપેટી અને આ છે આપણે ઓર્ગેનિક કચરાને આપણે પ્લાસ્ટિકના નાના નાના ટુકડા બતાવવામાં આવે છે.
અમારી શાળાનું નામ પ્રાથમિક શાળા ખુટાડિયા છે. મારું નામ તન્વી કુમારી જિજ્ઞેશભાઈ ચૌધરી છે.
એક મોટો ચેમ્બર હોય છે, તેના લીધેથી એને ગરમી આપવામાં આવે છે અને પછી એ પેલેટ અથવા દાણાના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે.
હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી કૃતિનું નામ છે કારખાનાથી થતા પ્રદૂષણનો નિકાલ.
એ પેલેટ અથવા દાણાથી આપણે એને અલગ અલગ સાંચામાં નાખીને એના ફ્લાવર પોટ, રસ્તો, પછી કીચેન, પેન હોલ્ડર વગેરે બનાવી શકીએ છીએ. આ છે ગ્રીન કચરાપેટી, જેમાં આપણે ઘરેથી જે ઓર્ગેનિક કચરો હોય છે એ નાખીએ છીએ. એ ઓર્ગેનિક કચરાને આપણે ફેંકી
મેળવવામાં આવે ત્યારે એક ઇલેક્ટ્રોન બોલાય છે, એટલે કે પોઝિટિવ ઉત્પન્ન થાય છે, એને પોઝિટિવ કહે છે. હવે સિલિકોનની સાથે ફોસ્ફરસનું મિશ્રણ કરવામાં આવે ત્યારે એક ઇલેક્ટ્રોન વધી જાય છે, એટલે કે નેગેટિવ વધી જાય છે, તેને નેગેટિવ કહે છે.
હર્ષિકાબેન, હવે આગળ શું કરવામાં આવે છે? મારી જાણવાની જિજ્ઞાસા વધી ગઈ છે. મહેરબાની કરીને જલ્દી બતાવશો મને?
હા એન્જલબેન, હવે ટૂંક સમયમાં જ આપણી સોલર પેનલ બની જશે. હવે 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 પોઝિટિવ અને નેગેટિવ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે જોડી દેવામાં આવે છે, જેથી વચ્ચેના ભાગમાં ડિપ્લેશન થાય છે, એટલે કે વચ્ચેના ભાગમાં નેગેટિવ ચાર્જ અને પોઝિટિવ ચાર્જ આવી જતા વિદ્યુત પ્રવાહ.
બેટા, બેટા, એક્સક્યુઝ મી બેટા, આ આ કઈ રીતે વર્કિંગ કરે છે કે હા, કઈ રીતે વર્કિંગ કરે છે?
આ સમજાઈ સોલર પેનલ ખ્યાલ આવી ગયો. આ વર્કિંગ મતલબ કેમ કામ કેમ કરે?
વર્કિંગ કેવી ચાલુ કેવી રીતના કરવાનું?
સીધું વાત કરે.
પાડેલી
પંખો ચાલુ છે?
હા,
આશરે આ ક્યાં કામ આવે? હવે તો પેલા ફ્રીજ આવી ગયા ને, ઇલેક્ટ્રિક ફ્રીજ આવી ગયા બધા, તો આ ક્યાં કામ આવશે?
આ આપણે જેમ ઘરમાં ફ્રીજ વાપરીએ ને એનાથી બનાવી શકીએ, એટલે આ સારું.
નહીં, સારું છે, પણ આપણે વાપરવું ક્યાં? બધાને કેવું પડશે ને કે આવું વાપરો.
હમ.
આ તે તે ક્લાઇમેટ ચેન્જથી વરસાદને આવી તેનાથી અનુકૂળ થાય, એટલે આ વાપરી શકાય.
એટલે આ સેન્સર કરે છે એના માટે શું કર્યું છે તમે? સેન્સ કરવા માટે શું રાખ્યું છે? કઈ પરિપથ છે, સર્કિટ છે નીચે? નીચે શું છે? સર્કિટ છે, પરિપથ છે, શું છે? માટીની નીચે શું છે? ચેક કર્યા કરવું પડે ને? તો એ ન્યુટ્રલ માટે પણ કંઈક મૂકી શકાય કે આ ન્યુટ્રલ છે અંદર.
હા, એકચ્યુઅલી એના માટે અમે લોકોએ શું કર્યું છે, ન્યુટ્રલના નીચે આખી એક એક વાયર લગાવ્યો છે. એ વાયરને સર્કિટને અમે સિસ્ટમમાં કનેક્ટ કર્યું છે, એટલે એ પણ વીક હશે તો પણ ખબર પડશે.
વાયર તૂટી જાય તો, ન તૂટી જાય તો પણ સેન્સ થશે.
હા, તો પણ સેન્સ થશે, કોઈ પણ પ્રકારનો, કોઈ પણ કેસમાં.
પડે તો નહીં.
આપનું સ્વાગત છે. મારું નામ પાટીલ પ્રાજક્તા.
અને મારું નામ પાટીલ હર્ષદા.
અમે મોડેલ સ્કૂલની ધરતી આ સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ લઈને આવ્યા છે. હેતુ
હેતુ નાગરિકોને આધુનિક સુવિધા પ્રદાન કરતી ટેકનોલોજી આધારિત શહેર. ટ્રાફિક, પાણી અને વીજળીનું સ્માર્ટ મેનેજમેન્ટ.
સાધનો
સાધનો.
Module, nine વોલ્ટની બેટરી, સોલર પ્લેટ, દસ આરપીએમ મોટર અને એક ડીસી મોટર, સ્વિચ અને ટ્રાન્ઝિસ્ટર વગેરે જેવી વસ્તુઓ.
બનાવટ: સૌપ્રથમ એક મોટો તેના ઉપર ક્રાફ્ટ ચડાવવામાં આવે છે. બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવે છે.
નમસ્તે, અમારી શાળાનું નામ પ્રાથમિક શાળા સરૈયા છે. મારું નામ એન્જલ કુમારી કલ્પેશભાઈ ગામિત છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
મારું નામ ભવ્ય કુમારી અનિલભાઈ ગામિત છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
અમારી કૃતિનું નામ વાયરલેસ પાવર ટ્રાન્સફર છે.
મારું નામ દર્શિતાબેન પંકજભાઈ બારી છે.
મારું નામ ખુશીમા હારૂનભાઈ પટેલ છે.
નમસ્કાર, હું તન્વી કમલેશ, ધોરણ આઠ.
અને હું દિવ્યા રાજેશ, ધોરણ આઠ, પ્રાથમિક શાળા જામડે.
આજે પ્રાથમિક શિક્ષણમાં ગણિત વિષયમાં રસ લેતા બાળકોની સંખ્યામાં દિન પ્રતિદિન ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તેના માટે રાજ્ય સરકાર પણ ચિંતિત છે અને નવા નવતર પ્રયોગો કરી રહી છે. બાળકો વ્યવહારિક જીવનમાં ગણિતનું મહત્વ સમજે એ માટે અમે ગણિત નગરી નામની કૃતિ બનાવવાનો નમ્ર પ્રયાસ કર્યો છે.
આ ગણિત નગરી મોડેલનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ ગણિત વિષયમાં માત્ર પાઠ્યપુસ્તક સુધી મર્યાદિત ન રાખે, પરંતુ તેને દૈનિક જીવનમાં અને દરેક ક્ષેત્ર સાથે જોડીને સમજી શકે.
આ મોડેલના વૈજ્ઞાનિક સિદ્ધાંત એ છે કે વિદ્યાર્થીઓ દ્રશ્ય અને અનુભવ આધારિત પ્રવૃત્તિઓ દ્વારા ગણિતને સરળતાથી સમજે. આ ગણિત નગરીમાં અમે કાગળ, સ્ટીક, ચાના કપ, બોટલ, વૃક્ષ, વાહનો વગેરેનો ઉપયોગ કર્યો છે. આ ગણિત નગરીમાં ગણિત સેન્ટર છે. અહીં આપણે રમતા રમતા ઘડિયા પણ શીખી શકીએ છીએ. એકી સંખ્યા અને બેકી સંખ્યા પણ દર્શાવવામાં આવે છે. એકી સંખ્યાને અમે ગુલાબી કલરથી અને બેકી સંખ્યાને અમે લીલા કલરથી દર્શાવવામાં આવે છે. અહીં અવયવી છે, જેમ કે પાંચ, દસ, પંદર, વીસ વગેરે. અને અમે આ ગેટ પર પણ સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, બરાબરનું ચિહ્ન દર્શાવવામાં આવે છે. ઘણા આભાર.
નમસ્કાર,
નમસ્કાર, મારું નામ પ્રિયાંશી કુમારી ગણેશભાઈ ચૌધરી છે.
મારું નામ તેજલ કુમારી સતીશભાઈ કોટવાડિયા છે.
આજના ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસમાં અમે વિભાગ ફોર એ વિકસતી અને નવીન ટેકનોલોજીમાં અમારી કૃતિ ઇલેક્ટ્રિકલ પોલ સેફ્ટી એટલે કે વીજ થાંભલાથી સલામતી પ્રદર્શિત કરીએ છીએ.
ઘણીવાર આપણે સાંભળ્યું હશે અથવા ટીવીમાં સમાચારમાં જોયું હશે કે વીજળીનો તાર પડી ગયો અને એનાથી કરંટ લાગવાથી મૃત્યુ થયું અથવા વીજના થાંભલાને અડવાથી લોકો, બાળકો અને જાનવરોને કરંટ લાગવાથી મૃત્યુ થયું.
બે હજાર ઓગણીસમાં થયેલા એક સર્વે પ્રમાણે ભારતમાં તેર હજાર ચારસો બત્રીસ લોકો વીજળીનો કરંટ લાગવાના કારણે મૃત્યુ પામે છે. આમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ટકા લોકો એટલે કે ચારસો અઠ્ઠાવીસ લોકો વીજળીના થાંભલામાં વીજ પ્રવાહ પસાર થવાથી અથવા વીજના તાર તૂટવા જેવા અકસ્માતોના કારણે મૃત્યુ પામે છે.
આથી અમે અમારી આકૃતિ વીજ થાંભલામાંથી વીજ પ્રવાહ પસાર થતા અથવા વીજનો તાર વીજના થાંભલામાંથી તૂટી જાય તો તેને દ્વારા થતી જાનહાનિને રોકવા માટે બનાવી છે.
ચાલો હવે હું તમને બતાવું કે અમારી કૃતિ કેવી રીતે કામ કરે છે અને લોકોની જાન બચાવી શકે છે.
તમે જોઈ શકો છો ત્યારે થાંભલા પાસે લીલી લાઈટ ચાલુ છે, કારણ કે કોઈ પણ પ્રકારની હોનારત થઈ નથી.
પણ જો આ વીજળીના થાંભલામાં ઇન્સ્યુલેટરને ફોલ્ટી થવાના કારણે જો જો વીજ પ્રવાહ પસાર થશે તો તુરંત જ લીલી લાઇટ બંધ થશે અને સાયરન વાગી જશે, જેથી આજુબાજુ ચાલતા લોકોને આની જાણ થશે અને આ વીજળીના થાંભલાથી લોકો દૂર રહેશે, જેથી કોઈ પણ જાનહાનિથી બચાવ થશે.
આ ઉપરાંત આમાં જોડેલી સિસ્ટમ આ હોનારતની જાણ ઓડિયો વિઝ્યુઅલ દ્વારા સબ સ્ટેશનમાં જાણ કરશે, જેથી સબ સ્ટેશનમાં રહેલા ટેકનિશિયન તુરંત જ વીજળીનો વીજ પ્રવાહ કાપી નાખશે અને થાંભલા પાસે આવીને જરૂરી કાર્યવાહી કરશે તથા મેસેજ અને કોલ દ્વારા આ ઘટનાની અધિકારીઓને પણ જાણ કરશે, જેથી જેથી સબ સ્ટેશનમાં રહેલા ટેકનિશિયન તુરંત જ વીજળીનો વીજ પ્રવાહ કાપી નાખશે અને થાંભલા પાસે જરૂરી કાર્યવાહી કરશે.
અમે અહીં ઇન્સ્યુલેટરને ફોલ્ટી કરવા માટે પાણીનો ઉપયોગ કર્યો છે, પરંતુ ઇન્સ્યુલેટર કોઈ કારણસર જ ફોલ્ટી થાય છે, જેમ કે ક્રેક થવાથી, ઇન્સ્યુલેટર વીક થવાથી અથવા તૂટી જવાથી.
આવી રીતે જો વીજનો તાર તૂટી જાય અને જમીનના સંપર્કમાં આવશે તો પણ આ લીલી લાઇટ બંધ થશે અને લાલ લાલ ચાલુ થઈ જશે અને સાયરન વાગી જશે, જેથી આજુબાજુ ચાલતા લોકોને આની જાણ થશે અને આ તૂટેલા તારથી લોકો દૂર રહેશે, જેથી કોઈ પણ જાનહાનિ થતી બચાવ થશે.
આ ઉપરાંત આમાં જોડેલી સિસ્ટમ આ જાણ ઓડિયો વિઝ્યુઅલ અલાર્મ દ્વારા સબ સ્ટેશને કરશે, જેથી સબ સ્ટેશનમાં રહેલા ટેકનિશિયન તુરંત જ આ વીજળીના થાંભલાનું વીજ વાહક કાપી નાખશે અને થાંભલા પાસે આવીને જરૂરી કાર્યવાહી કરશે તથા મેસેજ અને કોલ દ્વારા અધિકારીઓને પણ આ ઘટનાની માહિતી પૂરી પાડશે.
તો તમે જોયું કે અમારી કૃતિ કેવી રીતે કામ કરે છે અને વીજ થાંભલામાંથી થતી મોટી દુર્ઘટનાઓ રોકી જાનહાનિ થતી બચાવી શકીએ છીએ.
અમારી આ કૃતિ પ્રોટોટાઇપ કૃતિ છે.
એક નાની ચેતવણી, અનેક જીવોનો બચાવ. વીજ થાંભલા નજીક સલામતીનો પ્રભાવ. જો આ કૃતિનો ઉપયોગમાં લઈને એક પણ જાન બચી જશે તો એ અમારા માટે ખૂબ જ મોટી વાત થશે.
વીજળીનું જોખમ ટાળો, જીવનને અણમોલ રાખો, કારણ કે જિંદગી ખૂબ જ અનમોલ છે અને આ અણમોલ જીવન બચાવવા માટે આવા નાના નાના પગલાં પણ એટલા જ જરૂરી છે.
અને અમારી આ કૃતિ આવા જ નાના પગલાં છે. ભારત માતા કી જય, જય હિન્દ.
નમસ્કાર નમસ્કાર, મારું નામ રાજકુમાર સંદીપભાઈ ગામિત. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે તમને વરસાદી પાણી સંચય વિશે વાત કરીશ. આપણે બધા જાણીએ છીએ કે વરસાદ દરમિયાન ઘણું પાણી જમીનમાં વહી જાય છે. જો આપણે એ પાણી ભેગું કરી સાચવી શકીએ તો પાણીની તંગી દૂર થઈ શકે છે. જેથી આજે અમે રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રોજેક્ટ લઈને આવે છે. રેન વોટર હાર્વેસ્ટિંગ એટલે વરસાદી પાણી ભેગું કરીને તેનો ઉપયોગમાં લેવો થઈ જાય. આ પાણી ઘરમાં, બગીચામાં કે ખેતી માટે ઉપયોગ બનશે. બોલ. કામગીરી અને પ્રક્રિયા. આ પ્રોજેક્ટમાં વરસાદનું પાણી છત પરથી નીચે આવે છે. પાઇપ દ્વારા એ પાણી ફિલ્ટર સુધી જાય છે, જ્યાંથી ધૂળ અને કચરો દૂર થાય છે. પછી એ પાણી સ્ટોરેજ ટાંકીમાં ભેગું કરવામાં આવે છે. આટલું જ નહીં, જો વધુ પાણી અને જમીનમાં ઉતારો તો ભૂગર્ભ જળસ્તર પણ વધે છે. આ માટે ખાસ સિંચાઈ બનાવવામાં આવે છે, જેના માધ્યમથી શુદ્ધ પાણી જમીનમાં જતું રહે છે. આ પ્રક્રિયા વડે જમીનના અંદરના પાણીનો જથ્થો પણ વધે છે, જેનાથી કૂવા અને બોરવેલમાં પાણીની સપાટી પણ ઊંચી રહે છે. આ રીતે વરસાદી પાણીનો યોગ્ય ઉપયોગ થાય છે, પાણી બચાવાય છે અને આપણું પાણી પર આધારિત જીવન વધુ સુરક્ષિત બને છે. લાભ અને નિષ્કર્ષ. આ યોજના ખૂબ જ ફાયદાકારક છે. પાણીની બચત થાય છે, ભૂગર્ભ જળસ્તર ઊંચું આવે છે અને ખેતી ઘરના કામમાં ઉપયોગ બને છે. અત્યારે આપણા દેશમાં ઘણા વિસ્તારોમાં પાણીની તંગી છે. આ યોજના એ સમસ્યા માટે ઉત્તમ ઉકેલ છે. ચાલો આપણે સૌ આ યોજના અમલમાં લાવીને પાણી બચાવવાનો સંકલ્પ લઈએ. આભાર.
નમસ્તે, મારું નામ ગુંજનકુમાર રણજીતભાઈ કોકણી છે.
નમસ્તે, મારું નામ દિયા કુમારી ધર્મેશભાઈ કોકણી છે.
અમે ગોલણ મુખ્ય પ્રાથમિક શાળાએથી આવ્યા છીએ.
અમારી કૃતિનું નામ છે don't eat craft.
પ્રસ્તાવના. Your diet is your bank account. Good food choice are good investments. આધુનિક વિશ્વમાં લોકોની બિન આરોગ્યપ્રદ જીવનશૈલી તેમને વિવિધ બીમારીઓ, અપંગતા અને વિવિધ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તરફ દોરી જાય છે. આપણા દેશમાં પણ ખાદ્ય આદતોમાં નાટ્યાત્મક ફેરફારો થઈ રહ્યા છે. આ સારી અને ખરાબ આદતો બંને રીતે આવનારી પેઢીઓને પ્રભાવિત કરી રહી છે. લોકો હવે લાઈવ ફૂડ કરતાં ડેડ ફૂડ પાછળ વધુ ખર્ચ કરી રહ્યા છે. આ આશ્ચર્યજનક વલણ આરોગ્ય, પોષણ અને દેશની વિકસિત વપરાશ પેટર્ન અંગે ચિંતા ઊભી કરે છે. હું કોણ છું? ચાલો હું તમને મારો પરિચય આપું. મારામાં શક્ય હોય તેટલા જ મૂળ શુદ્ધ સ્વરૂપે તથા જેમાં બધા જ સક્રિય ઘટકો અને પોષક તત્વો હાજર હોય એવો ખોરાક. હું છું લાઈવ ફૂડ. હું તાજા ફળો, શાકભાજી અને આખા ધાન્ય વગેરેમાં જોવા મળું છું.
બધાને હું પ્રિય છું. બધા મને પ્રેમથી આરોગે છે, તો પછી તમારી જરૂર શા માટે છે?
હું દિવસભર સક્રિય રહેવા માટે શરીરને જરૂરી ઉર્જા, વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી પોષક તત્વો આપે આપું છું.
નીકળ્યા હતા ત્યારે અમે કમ્પોઝિશનમાં નાખ્યો એટલે બનાવીએ, એટલે છોકરાઓ શું કીધું, અમે પછી ઘણા બધા કીધા, પણ એ વાર લાગે, ત્રણ ચાર મહિના બનાવતા બનાવતા. એટલે એમાં આઈડિયા. હા, હા, એટલે એમાં છે ને બધું આપણે સર્કિટ મૂકીને કરીએ ને તો તો બહુ ત્યાંનો બે. હા, ખ્યાલ આવી ગયો. એના પર મળે જ નહીં. એટલે મેં છે ને ત્યાં પ્રવચન ચાલતું હતું ને ત્યારે મેં યુટ્યુબમાં બધું શોધીને જોયા હતા, પણ નહીં મળ્યો. પણ છે ને એક સાથે ભેગું કરીને જો બનાવે ને તો એનું કમ્પોઝિશન બધા
Is Raj Samudre.
I am in standard seven.
And I am in standard eight. We are from Satgaon Primary School.
અમારી કૃતિનું નામ છે ફૂડ કલરમાંથી વિદ્યુત ઉર્જા મેળવવી.
કોણે વિચાર લાવ્યો આ પ્રોજેક્ટમાં? આ પ્રોજેક્ટનો હેતુ શું છે?
મારું નામ માહીબેન જીતેન્દ્રભાઈ વસાવા છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
અમારી શાળાનું નામ પ્રાથમિક શાળા ખેરવા છે. તાલુ ચીમની પર બહારની ગરમ હવા અંદર દાખલ કરતા આ હવામાં રહેલ ઠંડા પાઇપમાંથી ઠંડી થઈ થાય છે અને ઘરમાં રહેલ છેડામાંથી ઠંડી હવા બહાર નીકળે છે. આ રીતે ઘરમાં કે ઔદ્યોગિક એકમોમાં કુદરતી રીતે ઠંડક મળે છે.
જ્યારે ઘરની બહારનું તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસ હોય ત્યારે ઘરની અંદરનું તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું જાળવી શકાય છે.
નેચરલ એસી, એસીનું ફૂલ ફોર્મ, પૂરું નામ શું છે?
Air conditioning.
Okay. આનું આનું ફંક્શન શું છે? ઉદય શું છે? દયે આ આ મૂકેલું છે, શાના માટે મૂકેલું છે?
તમે અહીંયા મૂકો છો ને ફેન જેવો.
નમૂના. સોલર પેનલની મદદથી પંખો ચાલી શકે છે.
હમ બહાર ટેમ્પરેચર કેટલું હોય?
એનું તાપમાન કેટલું? ઓરડો એટલે રૂમ.
તમે બહાર રમતા હોય અને રૂમમાં બેઠા હોય તો કેટલું હોય?
અહીંયા કેટલું છે? અહીંથી મને બતાવશો કેટલું તાપમાન છે?
બાવીસ ડિગ્રી સેલ્સિયસ.
બાવીસ ડિગ્રી.
બાવીસ ત્રેવીસ છે. ગુડ.
બહારનું ટેમ્પરેચર સર્પ આકારમાં,
કેવી રીતે? કયા આકારમાં?
સર્પાકાર આકારમાં.
સર આમ
ઝીગઝેગ ટાઈપ છે, બરાબર?
ઝીગઝેગ પાથમાં,
હા,
ઝીગઝેગ પાથમાં. હવે એ પાઇપની આપણે ડેપ્થ કેટલી રાખવી જોઈએ?
આમ ઝીગઝેગ પાથ. આ પાઇપ જે છે ને, આ આ આ પાઇપ જે છે ને, એની ઊંડાણ કેટલું છે?
એકદમ જે નીચે નાખી દેવી જોઈએ કે હા, ઊંડા કે
છ થી દસ ફૂટ.
કેટલું?
છ થી દસ ફૂટ.
ઓકે.
છ થી દસ.